ચાલો ગાઈસ, ફોટોશૂટ ને બધું થઈ ગયું છે, ઘડીક રમી લીધું પણ, અને મારો વિડીયો આવી ગયો છે યુટ્યુબમાં. આજે મેં અને જીયાએ ઉતાર્યો છે, તો આવો તમે પણ જોઈ આવો. જીયા પણ આવી ગઈ છે. દક્ષુને અમે બે રમાડતા હતા, તો ચાલો હવે પણ દક્ષુભાઈ પણ આવી ગયા છે. જો, દક્ષુભાઈ પણ આવી ગયા છે. દક્ષુ બતાલ. દક્ષુભાઈ બહુ નાના છે ને એટલે દેખાય નહીં, મારે તેડવા પડશે. દક્ષુને પણ તેડી લીધો છે. તો હવે આપણે બ્લોગ બંધ કરીએ અને તમે જોઈ આવજો, એક વીડિયો, શોર્ટ વીડિયો ઉતારો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ટંકોરો વગાડી આવજો.
બરાબર. બાય કરો, બાય બાય. આવતા વિડીયોમાં આવી જજો. ચાલો તો બાય, વીડિયો બંધ કરીએ. બાય.